Krishna Kanaiya લાલ કી જય. દર્શન આપોને મારા શામળા રે.
દર્શન આપોને મારા શામળા રે.
આવી ઊભો છું તારે દ્વાર મારા વ્હાલા.
આવી ઊભો છું તારે દ્વાર મારા વ્હાલા.
દર્શન આપોને મારા શામળા રે.
દર્શન આપોને મારા શામળા રે.
વિયોગનું દુઃખ વસમું પડે રે.
વિયોગનું દુઃખ વસમું પડે રે.
કોને કહું દિલડાની વાત મારા વ્હાલા.
કોને કહું દિલડાની વાત મારા વ્હાલા.
દર્શન આપોને મારા શામળા રે.
દર્શન આપોને મારા શામળા રે.
મનડું મલકે છે તારા રૂપ મારે.
મનડું મલકે છે તારા રૂપ મારે.
હૈયું નથી રે તું હાથ મારા વ્હાલા.
હૈયું નથી રે તું હાથ મારા વ્હાલા.
દર્શન આપોને મારા શામળા રે.
દર્શન આપોને મારા શામળા રે.
કાશી મથુરા ખોળી વળ્યો રે.
કાશી મથુરા ખોળી વળ્યો રે.
તું મળિયો ડાકોર ધામ મારા વ્હાલા.
તું મળિયો ડાકોર ધામ મારા વ્હાલા.
દર્શન આપોને મારા શામળા રે.
દર્શન આપોને મારા શામળા રે.
સાકર માખણ સાથે લાવ્યો રે.
સાકર માખણ સાથે લાવ્યો રે.
લાવ્યો છું તુલસીનો હાર મારા વ્હાલા.
લાવ્યો છું તુલસીનો હાર મારા વ્હાલા.
દર્શન આપોને મારા શામળા રે.
દર્શન આપોને મારા શામળા રે.
વિલંબ ના કરો હવે શામળા રે.
વિલંબ ના કરો હવે શામળા રે.
લળી લળી લાગુ પાય મારા વ્હાલા.
લળી લળી લાગુ પાય મારા વ્હાલા.
દર્શન આપોને મારા શામળા રે.
દર્શન આપોને મારા શામળા રે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.